છેલ્લા ઘણા સમયથી આપણે એક નામ સમાચારમાં સતત જોઈ રહ્યા છીએ અને એ છે મહિલા પોલીસ અધિકારી નીતા ચૌધરીનું નામ. કચ્છની અંદર ચકચારી પોલીસ પર ગાડી ચડાવી દેવાના જે ગુનામાં તે સંડોવાયેલી હતી તેને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. સૌથી મોટા સમાચાર નીતા ચૌધરીને લઈને, જેમાં પોલીસ પર તેને ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો હતો અને તે બુટલેગર, કુખ્યાત બુટલેગરની સાથે ઝડપાઈ ગઈ હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો કચ્છના ભચાઉમાં જ્યારે રોડ પર પોલીસ ચેકિંગ કરવા ઊભી હતી ત્યારે પોલીસને એક બાતમી મળે છે કે એક થાર ગાડી આવી રહી છે અને તેમાં કોઈ બુટલેગર હોવાનું કે કોઈ આરોપી હોવાનું સામે આવે છે. જે બાદ પોલીસ દ્વારા એક ગાડીને નજરે પડે છે અને ગાડી જેમ જેમ નજીક આવે છે ત્યારે પોલીસે રોકવાનો પ્રયત્ન પણ કરવામાં આવે છે, પરંતુ ગાડી રોકાતી નથી અને જે બાદ ફિલ્મી અંદાજનીમાં પોલીસ ફાયરિંગ કરે છે અને ગાડી રોકાઈ જાય છે. તેમાંથી કચ્છના સીઆઈડી ક્રાઇમના મહિલા અધિકારી નીતા ચૌધરીની પણ ધરપકડ કરવામાં આવે છે અને એ કુખ્યાત બુટલેગર યુવરાજસિંહની પણ ધરપકડ કરી લેવામાં આવે છે. જે બાદ હત્યાનો પ્રયાસ અને દારૂની હેરાફેરીનો પોલીસ દ્વારા ગુનો નોંધી અને કોર્ટમાં રજૂ કરાતા તેને નીચલી ટ્રાયલ કોર્ટમાંથી હત્યાના પ્રયાસના ગુનામાં નીતા ચૌધરીને જામીન મળી જાય છે. જે બાદ અત્યારે સૌથી મોટી અપડેટ નીતા ચૌધરીને લઈને જે સામે આવી છે તે એ છે કે નીતા ચૌધરી અને તેના સાગરીત જે બુટલેગર હતો તેને લઈને તપાસ માટે હવે સેશન્સ કોર્ટમાંથી જે ટ્રાયલ કોર્ટના જે જામીન હતા તે હવે રદ કરી દેવામાં આવ્યા છે. એટલે કે nita Chaudhry હજુ પણ જેલમાં જ રહેશે અને પોલીસ દ્વારા તેની સતત પૂછપરછ કરવામાં આવશે અને તે કેટલા સમયથી આ કરી રહી હતી અને પોલીસ તંત્રની આંખમાં આ કેમ ન આવી કે કોઈ મોટા અન્ય લોકોનો સાથ છે કે શું. અચ્છા, આમાં એક મોટી અપડેટ જે પહેલાં આવી હતી એ પણ છે કે જ્યારે નીતા ચૌધરીને કોર્ટમાં પોલીસ દ્વારા પ્રથમ વખત રજૂ કરવામાં આવે છે ત્યારે તેને એ કહીને જામીન મળી જાય છે કે તેની પાસે કોઈ એવા પુરાવા ન હતા. કારણ કે જ્યારે આ ઘટના બની ત્યારે બુટલેગરની તો તરત જ ધરપકડ કરી લેવામાં આવે છે, પરંતુ નીતા ચૌધરીની કેમ સવારે 11 વાગે મોડેથી તેની ધરપકડ કરવામાં આવે છે? આ સવાલને લઈ અને નીતા ચૌધરીએ એવું પણ બયાન આપ્યું હતું કે જેટલા પણ આઈપીએસ, ટૂંકમાં એક કે બે એવા આઈપીએસ અધિકારીઓ છે, પોલીસ અધિકારીઓ છે કે જેમના જે મોટો કચ્છનો સોપારી કાંડ છે તેને લઈને તેની પાસે ઇન્ફોર્મેશન પણ છે, જેથી કરીને તેને આ રીતના ખોટી રીતે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જે બાદ કોર્ટે તેને જામીન પણ આપી દીધા હતા, પરંતુ અત્યારે મોટી અપડેટ એ છે કે નીતા ચૌધરીના જામીન રદ થઈ ગયા છે અને હવે પોલીસ દ્વારા તેની અને તેના સાગરીત બુટલેગરની તપાસ કરી અને ખબર પાડવામાં આવશે કે આવું કેટલા સમયથી કરી રહ્યા હતા અને આ ગુનામાં અન્ય કોણ કોણ સંડોવાયેલું છે તેને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. Gujarat Takની આ યુટ્યુબ ચેનલ ઉપર તમે સતત જોડાયેલા રહેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ તમે જોડાયેલા રહેજો, જેથી કરીને તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.